દર્શક મિત્રો એસજી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ કરીશું નજર આજના સમાચારો પર અંકલેશ્વરથી ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલે ધારાસભ્ય અબુ આઝમી પર ઔરંગઝેબના વખાણ કરવા બદલ વડતા પ્રહારો કર્યા હતા અને અબુ આઝમી વિરુદ્ધ પોલીસ પર યાદની તજવીજ હાથ ધરી છે મહારાષ્ટ્રમાં મુગલ શાસક ઔરંગઝેબને લઈને વિવાદ ઉભો થયો છે શિવસેનાના વડા અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે સમાજવાદી પાર્ટીના મુંબઈ પ્રમુખ અને ધારાસભ્ય અબુ આઝમી પર ઔરંગઝેબના વખાણ કરવા બદલ વળતો પ્રહાર કર્યો છે આ ઉપરાંત તેની સામે મહારાષ્ટ્રના થાણેમાં ફરિયાદ નોંધાઈ છે ત્યારે આ નિવેદનને લઈને ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા ધારાસભ્ય અબુ આઝમીનો વિરોધ કર્યો છે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલે અબુ આઝમીના નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢી જેલ ભેગા કરવાની માંગ કરી હતી અને આબુ આઝમી વિરોધ ફરિયાદ નોંધવાની તજવીજ પણ હાથ ધરી છે રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસજી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર જય ભવાની છત્રપતિ શિવાજી મહારાજ કે જય હો મેં એસઆર પાટીલ શિવસેના ગુજરાત પ્રદેશ પ્રમુખ આપણા સર્વને કહેવા માંગુ છું કે જે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના એમએલએ આબુ આઝમીએ જે રાષ્ટ્રપુરુષોને વિરોધમાં જે વાંધાજનક બયાન આપ્યું છે તે બદલ હું એમને કહેવા માગું છું અને મહારાષ્ટ્ર સરકારને અને ભારત સરકારને કહેવા માગું છું કે આવા આબુ આદમી જેવા અસામાજિક તત્વો પર દેશદ્રોહનો ગુનો લગાવીને આને જેલમાં નાખવાની જરૂર છે એમના ઉપર સખ્ત કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવવી જોઈએ એના ઉપર અમે ગુજરાત શિવસેના પણ પોલીસ ફરિયાદ કરશું અને ગુજરાત શિવસેના એનું કડક શબ્દોમાં અને કડક વલણમાં વિરોધ કરે છે આવા આબો આદમી જેવાને હું ફરી કહું છું એમને જેલમાં નાખવાની જરૂર છે એમના પર કડક કાર્યવાહી કરવાની જરૂર હું તો એમ કે એમને દેશની બહાર કાઢવાની જરૂર છે જે એ એ એ લોકોને જ્યાં સારું લાગતું હોય ઔરંગઝેબના એ વંશજ હશે તો એને ઔરંગઝેબની જગ્યા પર અફઘાનિસ્તાનમાં જવું છે જે ઔરંગઝેબે ભારતના હિન્દુઓ પર અત્યાચાર એટલો અસંખ્ય અત્યાચાર કર્યો છે મંદિરો તોયડા છે આજે બી એ ઘટનાઓ બહાર નીકળી રહી છે છતાં પણ આવા અસામાજિક તત્વો જો દેશની અંદર જાતિવાદ ફેલાવે છે એવા ઉપર કડક કાર્યવાહી કરીને એને દેશ નિકાલા કરીને એને દેશદ્રોહનો ગૃહ લગાવવું જોઈએ એનો તો વોટિંગ રાઇટ્સ બી લઈ લેવું છે જય હિન્દ જય ભારત જય શિવસેના જય શ્રી રામ